માતાજી મિત્રો, આજે 28 ડિસેમ્બર અને શનિવાર. કપાસમાં વિદેશી બજારમાં પણ સારા સમાચાર છે. આપણે આવકો ઘટી છે તે પણ સારા સમાચાર છે. અમેરિકન કૃષિ સંસ્થાએ જે નિકાસ વેચાણ પાછલા અઠવાડિયાના આપ્યા તેમાં સારો એવો ઉછાળો આવ્યો છે. ચીનના વાયદા વધ્યા છે, ભારતમાં આવકો ઘટી છે, તે બધી વાતો કરશું મિત્રો. પણ પહેલાં તમને કહું મિત્રો, આપણી ચેનલમાં, આ ચેનલમાં પ્રોબ્લેમ છે, તેના માટે થઈને આપણે હવામાનનો વિડીયો બધાથી પહેલાં માવઠાનો આપી શક્યું એમ હતા, ન આપી શક્યા. પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે તો કાલે આ ચેનલ ઉપર વિડીયો આવશે, નહીંતર આપણે બીજી ચેનલ કૃષિ મિત્ર સબસે તે જ ચેનલ ઉપર કાલથી કપાસનો વિડીયો મૂકવામાં આવશે. અને હવે પછી આપણે હવામાનમાં કાંઈ ફારફેર હશે તો રેગ્યુલર વિડીયો મૂકવામાં આવશે. ચેનલ સાથે જોડાયેલા રહેજો. હવે મિત્રો, આપણે પહેલાં ઘરેલું બજારની વાત કરીએ અને પછી વિદેશી બજારની વાત કરીએ. કપાસની બજારમાં ભાવ સ્થિર હતા અને વેચવાલી ઓછી જોવા મળી રહી છે. બીજી તરફ ગુજરાતની સ્પિનિંગ મિલોની લેવાલી સારી હોવાથી ટેકો મળી રહ્યો છે. સ્પિનિંગ મિલોની યાર્નમાં પેરિટી હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. જીનર્સે અત્યારે ખાંડિયા રૂપિયા 1000થી 1500 ડિસ્પ્રિટી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 28,000 મણ, હળવદમાં 8,000 મણ, બાબરામાં 10,000 મણ, અમરેલીમાં 2,500 મણ અને ગઢડામાં 3,000 મણની આવક થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 80 ગાડીની આવક થઈ હતી અને ભાવ રૂપિયા 1400થી 1430 હતા અને કાઠિયાવાડના કપાસની 60 ગાડીની આવક સામે ભાવ 20 કિલોના 1420થી 1460 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 60 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1400થી 1455 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની 16,000 મણની આવક હતી અને ભાવ ફોરજીમાં 1440થી 1470 હતા અને એક એન્ટ્રી 1498ની હતી. રૂની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નહોતી. કપાસિયા ખોળની બજારમાં ખાસ કોઈ મોટા વેપારો નહોતા અને સામે વેચવાલી પણ ઓછી છે. કપાસિયા વોશ સારું હોવાથી કપાસિયાની બજારને ટેકો મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. દેશમાં રૂની આવકો વરસાદી માહોલને કારણે ઘટીને 1,85,500 ગાંસડીની થઈ હતી. હજી એક બે દિવસ વરસાદની આગાહી હોવાથી આવકો ઓછી રહે તેવી ધારણા છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 50 ઘટી 53,050 વધી 53,300થી 53,700 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ ખાંડીના રૂપિયા 41,500થી 42,000 હતા. કપાસિયા ખોળની બજાર સ્થિર હતી. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 2658ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1520, સુગર બારદાનના 1540 અને જોડ બારદાનના 1490 હતા.
સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા 1480 અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા 1400થી 1425થી 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 645થી 655 હતા અને કડીમાં 660થી 670 હતા. મિત્રો, આખા ભારતમાં ક્યાં કેટલી આવક થઈ તે જોઈએ તો ઉત્તર ભારતમાં 13,000 ગાંસડી, ગુજરાતમાં 30,000 ગાંસડી, મહારાષ્ટ્રમાં 48,000 ગાંસડી, મધ્યપ્રદેશમાં 15,600 ગાંસડી, તેલંગાણામાં 48,800 ગાંસડી, આંધ્રપ્રદેશમાં 9,000 ગાંસડી, કર્ણાટકમાં 16,500 ગાંસડી, ઓરિસ્સામાં 4,000 ગાંસડી અને તમિલનાડુમાં 600 ગાંસડીની આવક થઈ. કુલ કાલે 1,85,500 ગાંસડીની આવક થઈ હતી મિત્રો. હવે મિત્રો, સીસીઆઈએ જે વાત કરી, કાલે વેચાણ કર્યું એની વાત જોઈએ તો સીસીઆઈએ રૂના ભાવમાં સતત 11મા દિવસે યથાવત રાખ્યા બાદ શુક્રવારે ખાંડીએ રૂપિયા 500 ઘટાડ્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે 28 એમએમ લેન્થના રૂના ભાવ 500 ઘટાડી રૂપિયા 51,600 ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 30 એમએમના ભાવ 53,300 અને 28 એમએમના 51,600 ઓફર કર્યા હતા. સીસીઆઈએ શુક્રવારે 38,400 ગાંસડી વેચી હતી, જેમાં મિલોએ 18,100 ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ 20,300 ગાંસડી ખરીદી હતી. દેશમાં સૌથી વધુ કપાસનું વાવેતર કરતા મહારાષ્ટ્રના મરાઠવાડામાં આગામી 2થી 3 દિવસમાં બરફવર્ષા અને વરસાદ પડવાની આગાહી હવામાન ખાતાએ કરી હતી, જેને કારણે જે ખેડૂતોએ કપાસ હજુ ખેતરમાં ઊભો છે અને તૈયાર થયા બાદ વીણવાનો બાકી છે તે કપાસ પર નુકસાનીનો ભય ઝળુંબી રહ્યો છે. મરાઠવાડામાં બીડ જિલ્લામાં 15 એકર અને લાતુર જિલ્લામાં 19 એકર જમીન ઊભા પાકને નુકસાનીની શક્યતા છે. મહારાષ્ટ્રના કૃષિ વિભાગે પણ ખેડૂતોને કપાસની નુકસાનીથી બચાવવા યોગ્ય ઉપાય કરવાની સલાહ આપી હતી. હવે મિત્રો, ન્યૂયોર્ક કોટન વાયદો મામૂલી એવો સુધારો થઈને 68.81 સેન્ટ ઉપર બંધ આવ્યો હતો. હવે કાલે રાતે અમેરિકન કૃષિ સંસ્થાએ જે નિકાસ વેપારના આંકડા આપ્યા એ જોઈએ તો અમેરિકન રૂના નિકાસ વેપારો અને શિપમેન્ટ ગત સપ્તાહે નોંધપાત્ર ઉછાળો જોવા મળ્યો હતો, જેને કારણે રૂ વાયદામાં આગામી સપ્તાહે તેજીરૂપી ઉછાળો આવવાની શક્યતા વધી હતી. અમેરિકન રૂની નિકાસના વેપારો તારીખ 19મી ડિસેમ્બરે પૂરા થયેલા સપ્તાહના અંતે અગાઉના સપ્તાહથી 43% અને છેલ્લા 4 સપ્તાહની એવરેજથી 33% વધ્યા હતા. જેમાં જોઈએ તો તુર્કી સાથે 1,08,700 ગાંસડીના સોદા થયા, વિયેતનામ સાથે 1,04,500 ગાંસડીના થયા, પાકિસ્તાન સાથે 41,900 ગાંસડીના થયા, બાંગ્લાદેશ સાથે 8,800 ગાંસડીના થયા, ઇન્ડોનેશિયા સાથે 6,100 ગાંસડીના થયા, ચીન સાથે 4,000 ગાંસડીના થયા અને યુએ સાથે 500 ગાંસડીના, યુએઈ સાથે અને દક્ષિણ કોરિયા સાથે 400 ગાંસડીના થયા હતા.
જે નિકાસ શિપમેન્ટ અગાઉના સપ્તાહથી 9% અને છેલ્લા 4 સપ્તાહની એવરેજથી 2% વધ્યા હતા. જે શિપમેન્ટ થયું તેની વાત કરીએ તો ચીન માટે 33,200 ગાંસડી, પાકિસ્તાન માટે 31,900 ગાંસડી, વિયેતનામ માટે 14,000 ગાંસડીને તુર્કી માટે 11,800 ગાંસડી અને બાંગ્લાદેશ માટે 10,300 ગાંસડીનું શિપમેન્ટ થયું. જે પીમા કોટન આવે, જે એક્સ્ટ્રા લોંગ સ્ટેબલ પીમા કોટનના નિકાસ વેપારો અગાઉના સપ્તાહથી નોંધપાત્ર વધ્યા હતા, પણ છેલ્લા 4 સપ્તાહની એવરેજથી 53% ઘટ્યા હતા. જ્યારે પીમા કોટનના શિપમેન્ટ અગાઉના સપ્તાહથી 11% અને છેલ્લા 4 સપ્તાહની એવરેજથી 65% વધ્યા હતા. તે મિત્રો આપણે એમ બહુ કામનું નથી એટલે બીજા દેશનું નથી જોતા. આપણા ભારતે 1100 ગાંસડીના સોદા કર્યા પીમા કોટનમાં અને 2200 ગાંસડી શિપમેન્ટ થયું છે આપણે માટે. બ્રાઝિલે નવી સિઝન માટે કપાસના વાવેતરના અંદાજમાં 0.5%નો વધારો કરી નવો અંદાજ 21.2 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર થવાનો મૂક્યો હતો, જેમાં સૌથી વધુ કપાસ ઉગાડતા મોટો ગ્રોસોમાં કોઈ વધારો થવાની શક્યતા નથી, પણ બહિયામાં 9,000 હેક્ટરમાં કપાસનું વાવેતર વધવાનો અંદાજ મુકાયો છે. આમ ગત વર્ષની સરખામણીએ બ્રાઝિલમાં કપાસનું વાવેતર 6.5% વધવાનો અંદાજ છે, જેને કારણે કપાસનું વાવેતર બ્રાઝિલમાં 36 વર્ષ પછી પ્રથમ વખત 20 લાખ હેક્ટરને પાર કરશે. કપાસનું વાવેતર વધતા હવે રૂનું ઉત્પાદન નવી સિઝનમાં 5% વધી 222 લાખ ગાંસડી થવાનો અંદાજ મુકાયો હતો. ચીનના રૂ અને કોટન યાર્ન વાયદામાં સતત 2 દિવસ ઘટ્યા બાદ શુક્રવારે વધ્યા હતા. ચીનનો રૂ બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો 60 યુઆન વધી 13,465 યુઆન, માર્ચ વાયદો 55 યુઆન વધી 13,470 યુઆન અને મે વાયદો 55 યુઆન વધી 13,505 યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો 30 યુઆન વધી 18,915 યુઆન અને માર્ચ વાયદો 25 યુઆન વધી 19,450 યુઆન પર બંધ રહ્યો હતો. મિત્રો, ઓલ ઓવર બધા પોઝિટિવ સમાચારો છે, આપણને કેટલી અસર કરે છે તે આપણે જોઈશું કે આ ટાઈમે. મિત્રો, ચેનલમાં પ્રોબ્લેમ છે, ચેનલમાં જો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે તો કાલે આ ચેનલ ઉપર વીડિયો મૂકવામાં આવશે, નહીંતર કૃષિ ખેડૂત મિત્ર સબસે ત્યાં જ ચેનલ ઉપર વીડિયો મૂકવામાં આવશે. આમાં પ્રોબ્લેમ સોલ્વ થશે એટલે રેગ્યુલર આમાં વીડિયો આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.